India News Gujaratમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ રાજકોટની, તો કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામેથી એક અત્યંત દુઃખદ સમાચાર સામે આવ્યો છે, જ્યાં ગૌશાળામાં અચાનક ગાયોના સામૂહિક મોતથી સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. જણાવી દઈએ કે આ સાંઢવાયા ગામની ગૌશાળામાં ગઈકાલે એક ગોજારો બનાવ બન્યો હતો. ગોજારો બનાવવા બનતા અહીં ચારસોથી વધુ ગાયોની સેવા થતી હતી, પરંતુ અચાનક સિત્તેરથી વધુ ગાયોના મોત થયા છે અને પ્રાથમિક તારણ મુજબ ગાયોને અપાયેલા દાણા કે ખોરાકમાં ફૂડ પોઈઝનિંગ થવાની થવાથી આ દુર્ઘટના સર્જાઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. વર્ષોથી ગૌ સેવા સાથે સંકળાયેલા ટ્રસ્ટ માટે શુક્રવારનો દિવસ અત્યંત દુઃખદ સાબિત થયો છે. હાલ પણ કેટલીક ગાયોની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે અને જેમની સારવાર તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવી છે. આ બનાવની જાણ થતાં જ રાજકોટ, ગોંડલ અને કોટડા સાંગાણી સહિતના વિસ્તારોમાંથી પશુ ચિકિત્સકોની ટીમ સાંઢવાયા પહોંચી ગઈ છે અને કુલ સોળ નિષ્ણાત પશુ ડોક્ટરો દ્વારા રાઉન્ડ the clock અસરગ્રસ્ત ગાયોની સારવાર ચાલી રહી છે. આ ગંભીર ઘટનાને લઈ રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી અને પશુપાલન મંત્રી જીતુ વાઘાણીએ સમગ્ર મામલાની ગંભીરતાથી નોંધ લીધી છે. મંત્રીની સૂચનાથી પશુપાલન વિભાગની ઉચ્ચ સ્તરીય ટીમને ઘટના સ્થળે મોકલવામાં આવી છે. ગૌશાળામાં ગાયોને અપાયેલા ઘાસચારો, પાણી અને દાણાના નમૂનાઓ એકત્ર કરી અને તપાસ માટે મોકલી દેવાયા છે. ત્યારે આ મોતના સાચા કારણની પુષ્ટિ કરવા માટે તમામ સેમ્પલ રાજકોટ એફએસએલ ખાતે મોકલાયા છે અને હાલ ગૌશાળાની બાકીની ગાયોને સુરક્ષિત રાખવા માટે તમામ નિવારણાત્મક પગલાં લેવામાં આવ્યા છે. પોસ્ટમોર્ટમ સહિતની તમામ કાનૂની પ્રક્રિયાઓ પણ શરૂ કરી દેવાઈ છે અને આ સમગ્ર ઘટનાને લઈને નાના એવા સાંઢવાયા ગામમાં ભારે દુઃખદ અને શોકની લાગણી છવાઈ ગઈ છે અને હવે તપાસ રિપોર્ટ બાદ જ ગાયોના મોત પાછળનું સાચું કારણ સ્પષ્ટ થઈ શકશે.
કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામમાં છેલ્લા બે દિવસથી ગૌવંશના મૃત્યુના સમાચાર મળે છે. અગિયાર તારીખે અમુક દાતા દ્વારા અહીંયા મગફળીનું જે ખોળ છે આનું દાન આપવામાં આવ્યું છે અને આના પછી અમે શંકા વ્યક્ત કરીએ છીએ, ડૉક્ટર્સની ટીમ અને અહીંયા ગામના લોકો, મોજીજ લોકો છે, સરપંચશ્રી પણ છે, કે જે વિસ્તારમાં આપવામાં આવ્યું છે આ વિસ્તારમાં જ પશુઓની મૃત્યુ જોવા મળી છે અને છેલ્લા બે દિવસમાં લગભગ સિત્તેરથી વધુ પશુઓના પશુ મૃત્યુ, ગૌમૃત્યુ થઈ છે. સતત અહીંયા છેલ્લા બે દિવસથી ડૉક્ટર્સની તમામ ટીમ્સ અને ગ્રામજનો પોતપોતાની રીતે મહેનત કરે છે અને ડૉક્ટર ડૉક્ટર્સની ટીમ્સ દ્વારાનું જેટલું પણ ટ્રીટમેન્ટ કરી શકાય, ડિહાઇડ્રેશનથી મેન્ટેન કરીને એનીમાં જે પણ કરવાનું હોય આવું બધું ચાલે છે અને અમે પ્રયત્ન કરીએ છીએ કે વધુમાં વધુ ગૌવંશ જે છે આની જાન બચાવી શકાય.
તકેદારીના ભાગરૂપે તમામ અ, ગૌવંશ જે છે આનું ફૂ- જે ફૂડનો સેમ્પલ છે આનું પણ લેવામાં આવ્યું છે અ, અને અમુક સેમ્પલ બેસિસ ઉપર જે પણ પશુ મૃત્યુ થયા છે આના ઓર્ગન્સ પણ ફોરેન્સિક સેમ્પલિંગ માટે અને જુદી જુદી રીતે તમામ આસ્પેક્ટ ઉપર, ટોક્સિન હોય અથવા કોઈ ઓર્ગેનિઝમ હોય, આ બંનેના આસ્પેક્ટ ઉપર આના સેમ્પલ લેવામાં આવ્યા છે અને અ, આ તમામ સેમ્પલ અમદાવાદ અને પુણે પર મોકલવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં આપણને ખબર પડશે કે આના ક- પાછળ જે કારણ છે, જે છે રીઝન શું છે. પણ અત્યારે અ, ખડે પગે ડૉક્ટર્સની ટીમ અને આખા ગ્રામજનો અહીંયા પોતપોતાની રીતે ઊભા છે અને અમે પ્રયત્ન કરીશું કે જેટલા આપણે વધુમાં વધુ પશુધન બચાવી શકાય, આના માટે તંત્ર ખૂબ સહકાર કરશે.
સાહેબ, સૂત્રો પાસેથી એકસો વીસથી વધારાનો આંકડો આવે છે, ગાયોના મોત થયો હોય તેવું.
હકીકત શું છે?
અ, લગભગ સેવન્ટી જેવા ડેથ જે છે રાત્રે થઈ ગયા છે. અત્યારે પણ અમુક પશુ ટ્રીટમેન્ટમાં ચાલે છે. જે પણ ફાઇનલ ફિગર આવશે આપને જાણ કરવામાં આવશે.
ઓકે.